આંગણવાડીને મદ્રેસા નહીં બનવા દઈએ, હિન્દુ સેના. જામનગરમાં આવેલ મયુરનગર નજીક સોનલનગરમાં જેએમસી સંચાલિત આંગણવાડીમાં 30 બાળકો અભ્યાસ કરે છે, જેમાં 2 મુસ્લિમ બાળકો છે. આંગણવાડીમાં શિક્ષિકા દ્વારા તહેવારલક્ષી માર્ગદર્શન આપવાના ઉપલા અધિકારીની સૂચના મળી હતી, પરંતુ સૂચનાથી ઉપરવટ જઈ એક નાટ્યાત્મક રીતે ઈદ કેમ બનાવી, નવા કપડાં પહેરવા, બિરયાની ખાવી, સલામ મારવી, નમાજ કેમ અદા કરવી તેમજ યા હુસેન યા હુસેનના નારાઓ બોલાવી કુમળ વયના બાળકોના માનસમાં એક ધર્મ પ્રત્યેની ગ્રંથિ બંધાય અને તે નાની વયના બાળકોના મગજમાં ધર્મ શું છે તે સમજાવવાને બદલે ધર્મ પ્રત્યે અનુસરવાની પ્રેરણા મળે છે અને એક ધર્માંતરણ તરફ આગળ વધે છે. ત્યારે હિન્દુ સેના આંગણવાડીને ક્યારેય મદ્રેસા બનવા દેશે નહીં. આ મુદ્દાને ગંભીરતાથી લઈ ઉચ્ચ અધિકારીઓ પણ પોતાની જવાબદારી સ્વીકારે અથવા તો ન્યાયના હિતમાં તેમના પર પણ પગલાં લેવાય અને ધર્માંતરણ જેવી બનતી ઘટનાઓને અટકાવવા આપ સાહેબને હિન્દુ સેના દ્વારા લેખિત રજૂઆતથી આવી બનતી ઘટનાઓની ગંભીરતા સમજી જે તે શિક્ષિકાઓને શિક્ષણનું ભાન કરાવવા તાત્કાલિક ધોરણે પગલાં લેવા તેવી હિન્દુ સેનાએ લેખિત અરજી રૂપે ફરિયાદ કરી હતી અને આ વિષયને ગંભીરતાથી લેવા માનનીય મુખ્યમંત્રી, ગાંધીનગર તેમજ જામનગરના કલેક્ટર અને જેએમસીના મેયરને પણ રજૂઆત રૂપે નકલ આપી અને યોગ્ય પગલાં લેવા માંગણી કરી હતી. જે સમયે હિન્દુ સેનાના સૈનિકો હાજર રહ્યા હતા. અહેવાલ પરાક્રમસિંહ રાણા.